હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક ત્રણસો ચોપન બે હજાર પચીસ, મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હેઠળના ગ્રંથાલય નિયામક હસ્તકના મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ સંવર્ગની કુલ સો જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર તારીખ સોળ બાર બે હજાર પચીસ ચૌદ કલાકથી ત્રીસ બાર બે હજાર પચીસ સમય રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, ત્યારબાદ અરજી કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટે આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે, તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમામ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી, દિવ્યાંગતા, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને અરજી કરવાની થશે, જેથી અરજી રદ થવાને પાત્ર બની શકે નહીં. ત્યારબાદ જગ્યાની વિગતો સ્પષ્ટપણે આપેલી છે. મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ, ગ્રંથાલય નિયામક કચેરી હસ્તક, જેમની ટોટલ સો જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં જનરલ કેટેગરી માટે આડત્રીસ જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે અગિયાર જગ્યા છે, અનુસૂચિત જાતિ માટે સાત જગ્યા, અનુસૂચિત જનજાતિ માટે સોળ જગ્યા છે, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે અઠ્યાવીસ જગ્યા છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં બાર જગ્યા છે, આર્થિક રીતે નબળા વર્ગમાં ત્રણ જગ્યા, અનુસૂચિત જાતિમાં બે જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં પાંચ અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે નવ જગ્યા છે. શારીરિક અશક્તતા દિવ્યાંગ ઉમેદવારો માટે એક પણ જગ્યા નથી. માજી સૈનિકો માટે દસ જગ્યા અનામત છે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે. આ સંવર્ગ અને દિવ્યાંગ ઉમેદવારો માટેની અનામત જગ્યાઓ દિવ્યાંગ ઉમેદવારોની ખાસ ભરતી ઝુંબેશ હેઠળ અલગથી જાહેરાત ક્રમાંક બસો સાઠ બે હજાર ચોવીસ પચીસ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તેથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારોની અનામત દર્શાવવામાં આવેલ નથી. જાહેરાતમાં દર્શાવેલ જગ્યાઓ વધઘટ થવાની શક્યતા રહેલી છે અને અનામતનો લાભ મૂળ ગુજરાતના અનામત વર્ગના ઉમેદવારો માટે જ અનામત છે.
ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓ હોય તે જગ્યા પર ઉમેદવારી નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવારો ઉમેદવારી નોંધાવવા માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. તો અહીં મિત્રો, એ, બી, સી અને ડી, ઈ કેટેગરી આપેલી છે. તેમાં દર્શાવેલ કેટેગરીના ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. તો દિવ્યાંગ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ વય મર્યાદા શું રહેશે? તો ત્રીસ બાર બે હજાર પચીસના રોજ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને છત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. તે તે ઉપરાંત મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ ઉમેદવારો અને મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં નીચે મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, એકતાલીસ વર્ષની વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષ, અનામ સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે અને તમામ છૂટછાટ છે જે પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારોને તેઓએ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણ શું રહેશે? તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજાર અંકે રૂપિયા છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને ઉક્ત ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ ઉમેદવાર પાંચ વર્ષના અંતે ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર એકસો લેવલ ચારના પગાર ધોરણ મુજબ નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતની સ્પષ્ટતા કરેલી છે. તો બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સ અને લાઇબ્રેરી સાયન્સમાં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને તે ઉપરાંત મિત્રો, કોમ્પ્યુટરનું બેઝિક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ગુજરાતી તથા હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટેની ખાસ સામાન્ય સૂચનાઓ આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોએ પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ સુધી મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તેના વિકલ્પ સ્વરૂપે તારીખ એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ દરમિયાન કેન્દ્ર સરકાર હેઠળની નોકરીમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના નમૂનામાં મેળવેલું હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ એનેક્સર કે એસ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગ ગુજરાતી નમૂનામાં એકત્રીસ બાર બે હજાર બાવીસથી ત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તેના વિકલ્પ સ્વરૂપે બે હજાર ચોવીસ પચીસની આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ ત્રીસ બાર બે હજાર પચીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના અનામતના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી. સિવિલ સર્જનના તબીબી પ્રમાણપત્રને આધીન રહીને દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળશે, મહત્તમ પિસ્તાલીસ વર્ષની વય મર્યાદામાં. અને આ માટે દિવ્યાંગ ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો ખાસ દર્શાવવાની રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે, તો તેમના માટે દસ જગ્યા અનામત હોય છે અને માજી સૈનિકની કેટેગરીમાં પસંદ થયેલ ઉમેદવારોને તેઓની સંબંધિત જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. માજી સૈનિકના ઉમેદવારો કે જેઓએ નૌકાદળ, હવાઈદળ, ભૂમિદળ ઓછામાં ઓછા છ માસની સેવા કરી હોય અને માજી સૈનિક તરીકેનું સક્ષમ અધિકારીનું ઓળખ કાર્ડ, ડિસ્ચાર્જ બુક ધરાવતા હોય તો સામાન્ય વહીવટી વિભાગના તારીખ બાવીસ એક બે હજાર અઢારનો ઠરાવ ક્રમાંક આપેલો છે, તેની જોગવાઈ મુજબ ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની લાયકાત સંબંધી સૂચના આપેલી છે, તો રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી, અખિલ ભારતીય શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણ નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ રમતગમત સંબંધી કેટલીક અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્ગ વયમર્યાદા, અન્ય તમામ લાયકાતો છે જે ત્રીસ બાર બે હજાર પચીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. કોમ્પ્યુટરની જાણકારી અંગે સ્પષ્ટતા કરેલી છે. કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગે કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષા કોમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ.
ત્યારબાદ અરજી કરવાની રીત સંબંધી અગત્યની સૂચના આપેલી છે. તો સોળ બાર બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી ત્રીસ બાર બે હજાર પચીસ સમય ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓજસની વેબસાઇટ અહીંયા આપેલી છે, તેમના પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો અરજી ભરવા સંબંધી અગત્યની સ્ટેપ બાય સ્ટેપ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. ફોટોનું માપ પાંચ સેમી ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ તથા સિગ્નેચરનું માપ બે પોઈન્ટ પાંચ સેમી ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ રાખવી. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા સૌપ્રથમ ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં પંદર કેબીની સાઇઝથી વધે નહીં તે રીતે સ્કેન કરી સેવ કરવાના રહેશે અને અપલોડ કરવાના રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. પરીક્ષા ફી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. બિન અનામત વર્ગના ઉમેદવારોએ પાંચસો રૂપિયા ભરવાની રહેશે. અનામત કેટેગરીના તમામ ઉમેદવારોએ ચારસો રૂપિયા ભરવાની રહેશે અને ખાસ સૂચના આપેલી છે, પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, ફી ભરવાની છેલ્લી તારીખ શું રહેશે? તો ફી ભરવાની છેલ્લી તારીખ બે એક બે હજાર છવ્વીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી રહેશે, એટલે કે બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ફી ભરી શકાશે ઓનલાઈન. ત્યારબાદ મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવેલી સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારોની અરજી માન્ય ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિ સંબંધે ખાસ સ્પષ્ટતા કરેલી છે. તો પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે અને આ પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં મિત્રો, સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ રહેશે, ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ ગુણ રહેશે, જ્યારે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ ગુણના રહેશે. ટોટલ મિત્રો, પાર્ટ બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવશે, એકસો પચાસ ગુણ રહેશે. પાર્ટ એમાં સાઠ પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો પચાસ, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટ માટે સંયુક્ત રીતે ત્રણ કલાક એકસો એંસી મિનિટનો સમય ફાળવવામાં આવશે. અને ખાસ મિત્રો, નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. એક ચતુર્થાંશ માર્ક મેળવેલ ગુણમાંથી કપાત કરવામાં આવશે. ત્યારબાદ પરીક્ષાના આયોજન સંબંધી, તો પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના મંડળની વેબસાઇટ આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તેથી વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવું. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહ્યું અને વળતર સમય મેળવવા માટેની સૂચનાઓ આપેલી છે, તો જે લાગુ પડતું હોય તે તમામ ઉમેદવારોએ સૂચનાઓ વાંચી લેવી જરૂરી છે.
ત્યારબાદ મિત્રો, પરિણામની પ્રસિદ્ધિ અંગે સ્પષ્ટતા કરેલી છે. સામાન્ય વહીવટી વિભાગના આઠ અગિયાર બે હજાર ત્રેવીસના ઠરાવ અનુસાર પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર અલાયદું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ રહેશે. પાર્ટ એ માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા, એટલે કે બંને પાર્ટ માટે ઉમેદવારોએ ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક લાવવાના રહેશે બંને પાર્ટમાં. ત્યારબાદ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની પદ્ધતિ વિશે અગત્યની સૂચનાઓ આપેલી છે. નિમણૂક સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી રહેશે. ત્યારબાદ મિત્રો, જાહેરાત ક્રમાંક ત્રણસો ચોપન બે હજાર પચીસ છવ્વીસ મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ પણ સાથે સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો ગુજરાતીમાં આપવામાં આવેલો છે. તો જોઈએ મિત્રો, ગુજરાતીમાં અભ્યાસક્રમ સંપૂર્ણ આપેલો છે. તો ભાગ અમાં મિત્રો ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નો પૂછાશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્ન, લોહીના સંબંધ વિષયક, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલ છે. જ્યારે ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. જ્યારે ભાગ બમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં પ્રથમ ભારતનું બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. તો ભારતના બંધારણ સંબંધી અહીં તમામ મુદ્દાઓ આપેલા છે, તો તમામ મુદ્દાઓ મિત્રો એક વખત ધ્યાનથી વાંચી લેવા. ત્યારબાદ વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના કરંટ અફેર્સના લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પાંચ પાંચ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ પ્રશ્નોના એકસો વીસ ગુણ રહેશે, જેમાં ગ્રંથાલય શાસ્ત્રના પાંચ સૂત્રો જેમના આઠ પ્રશ્નો, પુસ્તક વર્ગીકરણ સૂચીકરણ જેમના આઠ પ્રશ્નો રહેશે, ગ્રંથાલય વ્યવસ્થા અને સંચાલન જેમના આઠ પ્રશ્નો રહેશે, ગ્રંથાલય શાસ્ત્રના મહાનુભાવોના આઠ પ્રશ્નો રહે, સાર્વજનિક ગ્રંથાલય પ્રવૃત્તિ, રૂપરેખા, ઇતિહાસ, માહિતી પદ્ધતિ જેમના આઠ પ્રશ્નો રહેશે, ભારત વિશ્વના ગ્રંથાલયો જેમના આઠ પ્રશ્નો રહેશે અને દરેક પ્રશ્નના એક એક ગુણ રહેશે. ત્યારબાદ ગ્રંથાલયોમાં વર્તમાન ઈ ટેકનોલોજીનો પ્રયોગ જેમના સંબંધિત દસ પ્રશ્નો, ગ્રંથાલય ડિજિટલાઇઝેશન, ઓટોમેશન, ઈ પુસ્તક, બારકોડ, આરએફઆઈડી, જેમના દસ પ્રશ્નો રહેશે. ડિજિટલ સંરક્ષણના દસ પ્રશ્નો રહેશે. માહિતી સ્ત્રોત અને સેવાઓ સંબંધિત આઠ પ્રશ્નો રહેશે. ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન ક્ષેત્રમાં સાંપ્રત પ્રવાહોના તાજેતરની પ્રગતિ વિશેના આઠ પ્રશ્નો રહેશે. ભારતીય રાજ્યોમાં ગ્રંથાલય ધારો અને ગ્રંથાલય અધિનિયમ, ગ્રંથ નિર્માણ અને નોંધણી અધિનિયમ જેમના સંબંધી આઠ પ્રશ્નો રહેશે. વર્તમાન સમયમાં ગ્રંથાલયમાં માહિતીનો આદાન પ્રદાન સંબંધી આઠ પ્રશ્નો અને ગ્રંથાલય સ્વયં સંચાલન સોફ્ટવેર જેમના સંબંધી દસ પ્રશ્નો રહેશે. તો દરેક પ્રશ્નના એક એક ગુણ રહેશે. પાર્ટ એના પ્રશ્નો છે જે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બીમાં એ ભાષા નીચે મુજબ રહેશે. તો ભારતનું બંધારણ વર્તમાન પ્રવાહો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન અંગ્રેજી ભાષામાં રહેશે. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો સૂચનાઓ મિત્રો એક વખત જરૂરી વાંચી લેવાની રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મદદનીશ ગ્રંથપાલ વર્ગ ત્રણ બે હજાર પચીસ છવ્વીસની ભરતી સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. અને મિત્રો, આવતી સોળ બાર બે હજાર પચીસથી તેમના ફોર્મ ઓનલાઈન ભરાવાના શરૂ થવાના છે. તો જે ઉમેદવારો શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ ભાગ લેવો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.